વધતા જતા છૂટાછેડાના બનાવોને લઈ Family કાઉન્સિલરે વાત કરી.
મારું નામ નિરંજના ઠક્કર છે. એઝ અ Family Councillor તરીકે હું મારી ફરજ બજાવું છું. અમારી ઓફિસ 120 બહુમાળી ભવનમાં આવેલી છે. હાલે જો આપણે જોવા જઈએ તો સમાજની અંદર છૂટાછેડાના બનાવો બહુ જ વધતા ગયા છે અને એની અંદર જે અમારી કામગીરીની સાથે હું જે તારણ કાઢું છું તો એમાં એક તારણ એવું આવ્યું છે કે બહેનોમાં, એટલે કે છોકરીઓમાં કે છોકરાઓમાં, બંનેમાં સહનશક્તિનો અભાવ છે. હવે એની અંદર આપણે વિભક્ત કુટુંબો આવી જાય છે. પહેલાં શું હતું કે જોઈન્ટ Family હતું કે જેમાં વડીલો સમજાવતા અથવા વડીલો થોડું ઘણું રિસ્પોન્સિબિલિટી લઈ લેતા હતા, તો જે છૂટાછેડાના બનાવો હતા એ ઓછા બનતા હતા. હવે એવું નથી રહ્યું. મા બાપ પણ છોકરીને થોડી પણ તકલીફ પડે છે તો એ તરત જ કહી દે છે કે હા, છૂટું થઈ જા, અથવા તો છોકરાવાળા પણ આ અમારા ઘરના રીત રિવાજ પ્રમાણે રહેતી નથી. એક સ્ત્રી જે 20થી 25 વર્ષ પોતાની જિંદગી જ્યાં કાઢી હોય અને એ જો 2 મહિનામાં નવા ઘરે જાય ને એના રીત રિવાજ સ્વીકારવા અથવા એને ગ્રહણ કરવા અઘરા હોય છે, પણ જે બંને વચ્ચેની જે અન્ડરસ્ટેન્ડિંગ છે એ બહુ જ ઓછી હોય છે અને એના લીધે આજકાલ સમાજમાં છૂટાછેડાના બહુ જ બનાવો બને છે. હું તમને બે ત્રણ ઉદાહરણ આપું તો એક બે ઉદાહરણ તો એવા છે કે જેની અંદર આપણે અહીંયા બંદરિયા વિસ્તારનો એક છે કેસ કે જેમાં લગ્નને 2થી 2.5 મહિના જ થયેલા છે અને છોકરીએ છૂટાછેડા લીધા કે ભાઈ, મારું હું ત્યાં નહીં રહી શકું, છોકરો માવડિયો છે, એની માની વાત સાંભળે છે, મારું કંઈ સાંભળતો જ નથી. અને જ્યારે બધી તપાસ કરી ત્યારે છોકરી 10 વાગે ઉઠી, ઘરમાં કોઈ ફરજ ન બજાવે, તો સહેજે જે સાસુ જે આપણે કહીએ એ છે, તો એણે કીધું હશે કે બેટા, થોડું થોડું હવે ઘરની જવાબદારી, પણ એટલું છોકરી સાંભળવા માટે તૈયાર નથી હોતી. ને આખરે 2 મહિના કે 2.5 મહિનાની વચમાં પરિસ્થિતિ એવી આવી કે એ લોકોએ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી એ લોકોએ છૂટાછેડા લઈ લીધા. બીજો એક કેસ છે આ હાલના જે આપણે આ સોશિયલ મીડિયા છે કે ફેસબુક ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર, એના ઉપરથી પ્રેમ થતો હોય છે અને એમાં લવ મેરેજ કરે છે. પ્રેમ થઈ ગયા, લગ્ન પણ કરી લીધા અને લગ્ન કર્યા પછી બેમાંથી કોઈ પણ એક, હું કોઈનું પર્ટિક્યુલર નહીં કહું કે ભાઈ છોકરા પછી બીજા સાથે ગયો અથવા છોકરીએ બીજા સાથે એલા કર્યા, પણ બંને વચ્ચેનું છે ને અવિશ્વાસનું પેલું આવી જાય છે કે આણે આજે મારી સાથે ફેસબુક ઉપર પ્રેમ કર્યો તો કાલે ઉઠીને બીજા પર કેમ નહીં કરતી હોય? અને એવી રીતના જે વહેમમાં ને વહેમમાં અને એ વાસ્તવિકતા પણ બની છે અને એની અંદર પણ આજે સોશિયલ મીડિયાના લીધે છૂટાછેડા થયા છે. એટલે જે એક સહનશક્તિ છે, એક સ્ત્રી પર જે આપણે કહીએ છીએ અત્યાચાર છે, એ અત્યાચાર કરતાં પણ એક સહનશક્તિનો, એક સમજ શક્તિનો એક અભાવ છે. અને એની અંદર એક સમાજના અગ્રગણ્યોએ અને માતા પિતાએ આ બાબતમાં ખાસ ભાગ ભજવવાની જરૂર છે કે જેનાથી અંદર લગ્ન જીવન જે તાત્કાલિક તૂટતું હોય છે તો એ બહુ મુશ્કેલ ભર્યું થાય છે. અને આમાં એવું છે કે 2.5થી 3 મહિના અથવા 6 મહિનાની અંદર જ્યારે લગ્ન તૂટે છે ને ત્યારે બહુ દુઃખ થાય છે. અને લગ્ન પણ જે કરે છે એની અંદર એવું નથી હોતું કે સાદાઈથી લગ્ન કર્યા. આજે સોશિયલ મીડિયાના લીધે પ્રી વેડિંગ કર્યા અને હલ્દી કરીને આ બધું કર્યા પછી જે લગ્ન તૂટતા હોય છે, જે મા બાપના જે ખર્ચાઓ છે, હજી તો છોકરાઓને ભણાવીને કંઈક લાઈન પર નથી લગાડ્યા અને જે એની પાછળના જે ખર્ચાઓ છે તો મા બાપને પણ આર્થિક રીતના તકલીફ થાય છે, પાછળથી સમાજમાં પણ આ બધી મુશ્કેલીઓ આવે છે. તો મારી તો સમાજને અને આજના યુવક અને યુવતીઓ બંનેને એક નમ્ર અરજ છે કે તમે જે કંઈ પણ કરો એ સમજી વિચારીને કરો અને આટલી 2, 2.5 કે 3 મહિનામાં અથવા તો 6-7 મહિનાની અંદર છૂટા થવાની જે વાત કરો છો એ યોગ્ય નથી. આજુબાજુનું, આપણા મા બાપનું, આપણા સમાજનું અથવા સામેવાળાના પરિસ્થિતિ છે એ બધું વિચારી અને પછી પગલાં લેવા જોઈએ, અથવા તો લગ્ન થોડી રાહ જોઈને કરો અને અથવા તો છૂટા થવાનું થાય તો એ પણ થોડું સમજી વિચારીને કરવું જોઈએ. આ એક મારી આ સ્થાનેથી આ કામગીરી કરવાથી એક આપ સર્વેને નમ્ર વિનંતી છે મારી.